નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક ઓટો સેક્ટરની એક કંપનીના શેર વિશે વાત કરવાની છે, જે કંપનીએ રોકાણકારોને મલ્ટીબેગર રિટર્ન તો આપ્યું છે, પણ હવે કંપનીએ શેર વિભાજનની એટલે કે સ્ટોક સ્પ્લિટની જાહેરાત કરી છે. તો આ કંપનીએ સ્ટોક સ્પ્લિટનો રેશિયો શું રાખ્યો છે અને આની રેકોર્ડ ડેટ ક્યારે છે, એ બંને વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આ શેરમાં રોકાણ કરેલું હોય, શેર વિભાજનનો લાભ મળે. તો મિત્રો, વાત કરીએ ઓટો સેક્ટરમાં એવા ઘણા શેર છે જેણે વર્ષ બે હજાર ચોવીસમાં મલ્ટીબેગર રિટર્ન આપ્યું છે. આમાંની જ એક કંપની છે eraaya lifespaces. આ કંપનીના શેરોએ યર યર ટીલ ડેટ એટલે કે અત્યાર આ વર્ષમાં અત્યાર સુધીમાં સત્તરસો ટકાથી વધુનું વળતર આપ્યું છે. લાંબા ગાળામાં કંપનીએ રોકાણકારોને સત્યાવીસ હજાર ટકાથી પણ વધુનું રિટર્ન આપ્યું છે. તાજેતરના વર્ષોમાં શેરમાં ભાવમાં નોંધપાત્ર વધારો થયો હોવાથી કંપનીના પ્રમોટર્સે પ્રથમ વખત stocksplit કરવાનો નિર્ણય લીધો છે. એટલે કે આ વર્ષે અત્યાર સુધીમાં કંપનીએ સત્તરસો ટકાનું અને લાંબા ગાળામાં કંપનીએ સત્યાવીસ હજાર ટકાનું રિટર્ન આપ્યું છે eraaya lifespaces શેરે. અને શેરનો ભાવ વધુ હોવાથી હવે કંપનીના બોર્ડ કંપનીના પ્રમોટરે શેર વિભાજનની જાહેરાત કરી છે. કંપનીના બોર્ડે શુક્રવારે તેની મીટિંગમાં વન is two ટેનના રેશિયોમાં stocksplit માટે રેકોર્ડ ડેટ જાહેર કરી હતી. છ ડિસેમ્બર બે હજાર ચોવીસ રેકોર્ડ ડેટ છે. આ મીટિંગ વચ્ચે શુક્રવારે એકવીસો એક રૂપિયાના સ્તરે શેર હતો. તે આગલા દિવસની સરખામણીમાં બે પોઈન્ટ પચાસ ટકાથી વધુ વધીને બંધ થયો. એટલે કે કંપનીએ એક એક શેરની એક શેરના દસ ભાગ કરવાનું નક્કી કર્યું છે. એટલે કે વન is two ten no stocksplit ratio. છ ડિસેમ્બર આની રેકોર્ડ ડેટ નક્કી કરી છે. એટલે તમારા જોડે એક શેર હશે તો એ વિભાજિત થઈને દસ શેર થઈ જશે અને છ ડિસેમ્બર આની રેકોર્ડ ડેટ છે. તો તમારે ખરીદવો હોય તો છ ડિસેમ્બર પહેલા ખરીદવો પડે શેર, અને જો તમારા જોડે શેર હોય તો તમારે છ ડિસેમ્બર સુધી આ શેરમાં રોકાણ કરી રાખવું પડે. eraaya lifespaces ભારતીય સ્ટોક એક્સચેન્જને જણાવ્યું ઓગણત્રીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ યોજાયેલ યોજાયેલી મીટિંગમાં કંપનીના બોર્ડ ઓફ ડિરેક્ટર દ્વારા લેવામાં આવેલા નિર્ણયથી અને શેરધારકોની અનુગામી મંજૂરી અનુસાર સ્ટોક સ્પ્લિટના હેતુની માટેની રેકોર્ડ ડેટની જાણ કરવામાં આવી હતી. રેકોર્ડ ડેટ છઠ્ઠી ડિસેમ્બર છે. તમને જણાવી દઈએ કે વિભાજન પ્રસ્તાવ હેઠળ રોકાણકારોને એક એકના બદલે દસ શેર આપવામાં આવશે. સામાન્ય રીતે કંપનીના શેરનો ભાવને આકર્ષક બનાવવા માટે નિર્ણય લેવામાં આવશે. eraaya lifespaces શેરમાં છેલ્લા છ મહિનામાં એકસો પંચોતેર ટકાથી વધુનો વધારો આવ્યો છે. મલ્ટીબેગર સ્ટોકે બે હજાર ચોવીસમાં સત્તરસો ટકાનું રિટર્ન આપ્યું છે, ત્યારે એક વર્ષમાં અઠ્યાવીસો પચાસ ટકા વધ્યો છે શેર અને પાંચ વર્ષમાં તેના રોકાણકારોને સત્યાવીસ હજાર છસો ટકાથી પણ વધારેનું રિટર્ન આપ્યું છે. તેની ફિફ્ટી ટુ વીક હાઈ એકત્રીસો ઓગણસિત્તેર રૂપિયા અને ફિફ્ટી ટુ વીક લો ઓગણસિત્તેર રૂપિયા ઓગણસાઠ પૈસાની છે. પેટર્નની વિશે વાત કરીએ તો પ્રમોટર કંપનીના કંપનીના પ્રમોટર પાસે પાંત્રીસ પોઈન્ટ સત્તર ટકા શેર છે.
તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ eraaya lifespaces share વિશે, જેમાં કંપનીએ stocksplit એટલે કે શેર વિભાજનની જાહેરાત કરી છે. કંપનીએ આના માટે રેકોર્ડ ડેટ રાખી છે છ ડિસેમ્બર બે હજાર ચોવીસ. તો તમારા જોડે શેર હોય તો તમારે છ ડિસેમ્બર સુધી રોકાણ કરી રાખવું પડે, તો તમને એક શેર બદલામાં દસ શેર મળે અને તમારે ખરીદવી હોય શેર તો છ ડિસેમ્બર પહેલા ખરીદવા જોઈએ. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયો લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરી દો. શેર બજારની આ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.